આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ દંતકાંતિ ફ્રેશ એક્ટિવ જેલ. વધારે તાજગીનું આ છે નવું નામ.
આગામી 2 દિવસમાં વધશે ઠંડીનું જોર. 2 દિવસ બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં થશે ઘટાડો, જેમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે આગાહી. અમદાવાદમાં ફરી એકવાર બીએમડબલ્યુની રફતારનો કહેર, જેમાં જોધપુર ચાર રસ્તા પાસે બીએમડબલ્યુની કારનો અકસ્માત, કાર ચાલક નશામાં હોવાનું અનુમાન. અમદાવાદ બાદ હવે વડોદરા અને સુરત સાથે રાજકોટથી મહાકુંભમાં જવા માટે બસ સેવા શરૂ, જેમાં 4 ફેબ્રુઆરીથી પ્રયાગરાજ માટે દોડાવાશે વોલ્વો બસ. પોરબંદરના કુખ્યાત મેરામણ ઉર્ફે લંગીની હત્યા, જેમાં બખરલા ગામે થઈ મેરામણની હત્યા. મેરામણ અને આરોપીઓ વચ્ચે થોડા દિવસોથી ચાલતી હતી મગજમારી. સાબરકાંઠામાં બીઝેડ ગ્રુપના સીઈઓના સમર્થનમાં યોજાયું સંમેલન. ભૂપેન્દ્રસિંહ ઝાલાને બચાવવા માટે સમર્થકોની હવાત્યા, જેમાં સમર્થક દ્વારા રાજકીય કાવતરું હોવાનું જાહેર મંચ પરથી ઉચ્ચારણ. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચા યોજાશે, જેમાં રાહુલ ગાંધી આજે 3 ફેબ્રુઆરીએ રાખશે પોતાની વાત, નિશાના પર હશે કેન્દ્ર સરકાર.
નમસ્કાર, ભાગ્ય દર્પણમાં આપ સૌનું સ્વાગત છે. જીવન સરળ બનાવવા માટે બે વસ્તુની ગણતરી છોડી દો, પોતાનું દુઃખ અને બીજાનું સુખ. આજના આ સુવિચાર સાથે ચાલો શરૂ કરીએ આજનું ભાગ્ય દર્પણ. તો ભાગ્ય દર્પણમાં રાશિફળ વિશે માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય ડોક્ટર હેમિલ લાઠિયા. હેમિલભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
જી, હવે સૌથી પહેલા આપણે વાત કરીશું, દર્શક મિત્રોને આ પંચાંગ વિશે માહિતી આપશો અને ત્યારબાદ આપણે કાર્યક્રમને આગળ વધાવીશું.
જી, આજે તારીખ 3/2/2025 સોમવાર, મહાસુદ છઠ તિથિ છે 28 અને 38 સુધી. રેવતી નક્ષત્ર છે 23 અને 17 સુધી, પછી અશ્વિની નક્ષત્ર છે. સાધ્ય નામનો યોગ છે અને કૌલવ નામનું કરણ છે. આજની રાશિ છે મીન, કે જેના નામાંક્ષર છે દ, ચ, ઝ, થ, જે 23 અને 17 સુધી છે. ત્યારબાદ મેષ રાશિ છે કે જેના નામાંક્ષર છે અ, લ, ઈ. દિન વિશેષમાં જોઈએ તો આજે સૂર્ય ષષ્ઠી છે. પંચક સમાપ્ત થાય છે 23 અને 17. જી.
જી, કોલર જોડાઈ ચૂક્યા છે પિયુષભાઈ. હેલો પિયુષભાઈ, આપનો સવાલ કહેશો? પહેલા તો આપની જન્મ તારીખ કહેશો, પછી આપનું જન્મ સ્થળ, જન્મ સમય અને ત્યારબાદ આપનો સવાલ કહેશો.
હા, 26/11/1999.
જી, જન્મ સ્થળ
ઉપલેટા.
અને જન્મ સમય?
જન્મ સમય રાત્રે 11:30.
જી, હવે આપને શું પૂછવાનું છે?
એ મારા બાબાના લગ્ન વિશે પૂછવાનું છે.
જી,
જો લગ્ન યોગ અંગે એટલું કહી શકાય કે હાલમાં લગ્ન યોગ ચાલુ છે અને મે 2025થી લગ્ન યોગ પ્રબળ રહે છે અને એ પણ 2026 અને 27માં પણ સારો લગ્ન યોગ ચાલે છે. એટલે તમે લગ્ન વિષયક કંઈ પણ વાર્તાલાપ કોઈ પણ જગ્યાએ કરવાની હોય એ કરવી એ વધુ હિતાવહ દેખાય છે.
આ હેતુથી જો તમે પોતે દરરોજ જે સવારે શંકર ભગવાનનું જે અર્ધનારેશ્વરનું સ્વરૂપ જે છે એમાં શંકર ભગવાન અને પાર્વતી માતાનું જે સંયુક્ત સ્વરૂપ કહેવાય છે એનું ધ્યાન ધરી અને શંકર ભગવાનના કોઈ પણ મંત્રની એક માળા કરવી, તેમજ નજીકના શંકર ભગવાનના મંદિરે જઈ અઠવાડિયામાં એકવાર હોય કે મહિનામાં એકવાર, જ્યારે અનુકૂળતા ત્યારે જઈ શિવ પાર્વતી માતાનું પૂજન કરી અને શંકર ભગવાનને પ્રાર્થના કરવી એ તમારા માટે વધુ હિતાવહ છે. જેથી કરીને જે યોગ સારા ચાલી રહ્યા છે અને આગળ સારા ચાલવાના છે એમાં તમને ભગવાનની કૃપાથી કોઈ સારું ફળ મળી જાય તેવું આપણે કહી શકીએ.
જી, અન્ય કોલર મુકેશભાઈ જોડાઈ ચૂક્યા છે. હલો મુકેશભાઈ, પહેલા તો આપની જન્મ તારીખ કહેશો? હલો.